આ વિસ્તાર એટલે બધા ચાણક્ય. ચાણક્ય કેવી રીતે? આ વિસ્તારમાંથી જે પણ ભણે એ 90% શિક્ષક બને. સાચી વાત કે બિપિનભાઈ? અને એ બધા શિક્ષકો ડાંગ જેવા, ધરમપુર જેવા, મતલબ અહીંથી આમ આમ અંતરિયાળના ગામડાઓમાં બધા શિક્ષકો ભણાવવા જાય. વિચાર કરો, આ શિક્ષકનું જીવન એટલે કેવું જીવન હશે? શિક્ષક આજે ને ટીચર ને સર ને એવું બોલીએ, નહીં તો આપણે આપણા જમાનામાં તો ગુરુજી કહેતા. અને આપણે સ્કૂલના દરવાજે જઈએ એટલે પ્રણામ કરતા, ગુરુજી, બરાબર કે નહીં? તમે હવે વિચાર કરો, આટલા બહેનો બેઠા છે, આમાંથી કોનો દીકરો એવો છે જે રોજ સવારે ઉઠીને તમને પગે લાગે? આ મને તમને પ્રશ્ન છે. સત્સંગ તો બહુ સાંભળ્યો હશે કે રામને રાવણનું યુદ્ધ થયું, આ થયું, ફલાણું થયું, ઢેકાણું થયું. પણ આ સત્સંગમાંથી, આજના સત્સંગમાંથી તમારે એ લઈને જવાનું છે કે તમારા દીકરાને તમે જો સંસ્કાર આપ્યા હોય, તમે જો સંસ્કાર આપ્યા હોત તો તમારો દીકરો ઘરથી બહાર નીકળે ને તે પહેલા તમને જય પરમાત્મા, જય શ્રી રામ, હા, ઓમ નમઃ શિવાય, જય માતાજી કહેતા કહેતા બે પગને સ્પર્શ કરે અને પછી ઘરેથી બહાર નીકળે, એને કહેવાય સંસ્કાર. શું આજે કોઈ માં એવી છે જે બતાવી શકે કે મારો દીકરો રોજ મને પગે લાગીને જાય છે? બોલો, છે કોઈ એવી માં? સમજાયું? હા, હું છું. હું એ માં છું જે 100 દીકરીઓની માં છું. સવારે ઉઠીને મારી દીકરીઓ મને પગે લાગે, ઘરની બહાર જાય ને તો પગે લાગીને જાય. એ સંસ્કાર મેં જન્મ નથી દીધો, પણ મેં સંસ્કાર રૂપી સિંચન કર્યું છે. मेरे बच्चे तुलसी के पौधे हैं, मेरे बच्चे तुलसी के पौधे हैं। उन बच्चों को शराब रूपी बोतल से नहीं। आजकल के बच्चे रोड किनारे जाते और सिगारेट चूसते हैं, शराब पीते हैं। मैं बोलती हूँ नहीं, माँ का दूध कम पिया है क्या, सिगारेट में दूध ढूंढ रहा है। अरे नालायक, मेरे बच्चे तो तुलसी के पौधे हैं, शराब रूपी बोतल से नहीं, संस्कार रूपी गंगा जल से सींचे हुए हैं। वही मेरा काम है। ગુલાબભાઈ, મારું નામ ગુરુજીએ યશોદા આપ્યું છે ને, એને તમારા જેવા વડીલોના આશીર્વાદથી હું સાર્થક કરવા આવી છું. मेरे बच्चे शेर के दांत गिनते हुए दिखाई दे, ये मैं चाहती हूँ, न कि तुम्हारे बच्चे सांप सपोलों को देख के डर जाए। अरे कोई विधर्मी आए तो छत्रपति शिवाजी बन जाए, कोई विधर्मी आए तो ज्ञान के मैदान में भगवत गीता लेके उसको परास्त कर दे। इस देश की माताओं का जीवन चरित्र पढ़ो। બે શાસ્ત્રાર્થી શાસ્ત્રાર્થ કરવા બેઠા હોય અને એનો નિર્ણય લેવા ગાર્ગી અને મૈત્રી બેઠી હોય જજ બનીને. આ દેશમાં તમે જન્મ્યા છો, આ દેશની તમે નારી છો, ત્યારે હું એમ કહીશ કે તમારા કુખેથી જન્મેલો બાળક રાષ્ટ્રની સેવા માટે કેમ નહીં નીકળે? તમારા કુખેથી જન્મેલો બાળક ધર્મના માટે કેમ નથી નીકળતો? એ મારે તમને પ્રશ્ન છે. જવાબ આપો. જવાબ એ છે કે તમે તમારા ગર્ભમાં ધારણ કરેલા બાળક હતું ને ત્યારે તમે રામાયણ નથી જોતી, તમે ત્યારે ભગવદ્ ગીતાનું પાઠન પઠન નહોતું કર્યું, અને એ મેકાલયની વિદ્યા અને એકતા કપૂરની સિરિયલ જોઈને એટલે ઢીસુમ ઢીસુમ થાય છે આજે. તમે કહેશો આ દીદી સત્સંગ સંભળાવવા આવ્યા કે લડવા આવ્યા? ના, હું સાચો સત્સંગ સંભળાવવા આવી છું. અને મને એમ થાય કે કદાચ મને તમારી પાસે રૂપિયો નથી જોઈતો, મને તમારી વાહ વાહની જરૂરત નથી, મારી વાહ વાહ કરવા માટે મારી બહુ બધી દીકરીઓ છે, પણ હું તમને સાચી સલાહ આપીને જઈશ ને તો તમે 10 બહેનોને કહેશો કે સત્સંગ તો બહુ બધાએ કર્યો, સત્સંગ તો બધા જ કરે છે, કથાકારો લાખોની સંખ્યામાં છે, પણ રામ અને રાષ્ટ્રની કથા કરવાની જરૂરત છે. જો રામ અને રાષ્ટ્રની કથા અત્યારે નહીં થશે ને તો બાંગ્લાદેશ જેવી સ્થિતિ આપણી બી થશે. એટલે ખાલી રામ જેવું નહીં, પણ રામ જે કરી ગયા એવું કરો, કૃષ્ણ જે કીધું છે એ કરો, તમારા બાળકોને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપો. તમે ગાર્ગી બનો, તમે મૈત્રી બનો, તમે કૌશલ્યા બનો, તમે દેવકી બનો, તમે યશોદા બનો, તમે જીજાબાઈ બનો, અને ત્યારે આપણો દેશ આ વિશ્વગુરુ બનશે. વિશ્વગુરુ બનાવવા માટે મોટામાં મોટો ફાળો હોય તો આ દેશની માતાનો ફાળો છે. અરે મેરા પરિચય ઇતના કી મેં ભારત કી તસવીર હું, उन शेरों की माता हूँ जो हंस हंस झूला झूल गए, उन शेरों की माता हूँ जो हंस हंस झूला झूल गए, इन वीरों की दुहिता हूँ जो रण प्रांगण में जूझ गए, मेरा परिचय इतना कि मैं भारत की तस्वीर हूँ। फिर उस परिचय को हम क्यों लजाए?
તમારો પરિચય એવી રીતના આપવામાં આવે કે જે પરિચય આપવા પહેલા આપણને વિચાર આવે કે આ મારો પરિચય છે. मेरा परिचय इतना कि मैं भारत की तस्वीर हूँ. અને જ્યારે એ ફાંસીના ફંદે બી લટકે ને, તો એ માતા રડતી હોય તો એ લટકતો છે એટલા માટે નથી રડતી, એ તો એટલા માટે રડે છે કે મારા કુખે ચાર બાળકોને જન્મ આપ્યો હોય તો એને બી હું ભારત માતાના ચરણોમાં સમર્પિત કરી દે. અને તમે આજે એક દીકરો જન્મ આપીને પોતાને આમ બહુ મોટા માણસ છો. अरे, हम दो और वो बोलते हैं हमारे 50, तो कम से कम हम पांच तो करें. गुलाब भाई, हम ये कहते हैं हिंदुओं को, अरे आप दो और दो में सीमित मत हो, બે અને બે માં સીમિત નહીં થાઓ. તમારી જનસંખ્યા નહીં રહેશે તો જ્યારે તમારી જનસંખ્યા માટે સરકાર જનગણના કરશે ત્યારે કોનું રાજ આવશે અને કયા દેશમાં જઈને તમારું માથું છુપાવશો એ બતાવો તમે. ભારત દેશ સિવાય બીજો કોઈ દેશ છે કે તમારી પાસે? या तो सिर कटाओ या धर्म परिवर्तन करो, या तो बहन बेटियों को दो, और बहन बेटियों को आपके आंख के सामने में इज्जत लूट के ले जाएंगे, तब समझ में आएगा. हिंदू जब सोता है, सोते ही रहता है. हिंदू को जगाने के लिए जब तक शेर नहीं आएगा तब तक जगेगा नहीं. इसीलिए हम इतना ही कहेंगे, આપણે બધાએ આજે સંકલ્પ કરવાનો છે કે સંગઠિત બનીએ. વિચાર કરો બેનો, એક વિધવા બાઈ, એક વિધવા બાઈ મહારાણી લક્ષ્મીબાઈ, એ મહારાણી લક્ષ્મીબાઈ એમ કહે, અરે હું मैं विधवा पर मेरी झांसी कभी ना दूंगी. अरे अंग्रेज, अरे फिरंगी, ले आज मैं तुमको बताती हूँ. સ્ત્રીને કહો છો ને કે આ મમતાની મૂર્તિ છે. સ્ત્રી એટલે મમતાની મૂર્તિ હોય. સ્ત્રી એટલે એને ચૂલા ચોકેથી આગળ કશે જવા નહીં દેવાય એમ કહો છો ને? પણ હું કહું છું, હું પ્રમાણ આપું છું કે આ દેશની એક આ વિધવા સ્ત્રી એ કહે કે સ્ત્રી મમતા કી મૂરત હૈ, પર જબ સમય આતા હૈ, જ્યારે સમય આવે છે આ રાષ્ટ્ર પર, જ્યારે સમય આવે છે આ ધર્મ પર, જ્યારે સમય આવે છે આ ભારત માતાના સંકટનો સમય આવે ને, ત્યારે આ દેશની નારી રણચંડી બને, આ દેશની નારી દુર્ગા બને અને છાતીની મમતાને પાટ પર બાંધી શૌર્યની લગામ એ ઘોડાની લગામ મુખમાં બાંધ લે, પોતાના પુત્રને પીઠ પર બાંધે અને બેવ હાથમાં તલવાર લઈ ફિરંગીઓના મસ્તક કાપીને ભારત માના ચરણોમાં આપનારી એ આ દેશની નારી. ખૂબ લડી મર્દાની વો તો ઝાંસી વાલી રાની થી. કેમ યાદ કરીએ છીએ? એટલા માટે યાદ કરીએ કે એ નારીએ બતાવી દીધું, નારી તું નારાયણી છે, નારી તું દુર્ગા છે, નારી તું કાલી છે, ભાગ ફિરંગી ભાગ એમ કહીને ભગાડવામાં સક્ષમ હતા એ આ દેશની નારી હતી. અરે આટલું જ નહીં, એ નારી આ દેશની, આ દેશથી કોઈ પણ વ્યક્તિ આજ સુધી તમે એવું સાંભળ્યું કે સદેહ યમલોક ગઈ હો? એવું સાંભળ્યું? અરે વિશ્વામિત્ર કે ત્રિશંકુને, ત્રિશંકુ મેં તુમકો સદેહ સ્વર્ગ ભેજૂંગા. નથી થઈ શક્યું. એ ત્રિશંકુ હજુ બી અધવચ્ચે લટકે છે. પણ બહેનો વિચાર કરો, આ દેશની એક સાવિત્રી, એ સાવિત્રી સદેહ યમલોક પહોંચી ગઈ યમરાજાની પાછળ પાછળ પોતાના પતિના પ્રાણ માંગવા માટે. અને સાવિત્રી કે કે રાજા, એ યમરાજા, દે દો મેરે પતિ કે પ્રાણ. सावित्री को राजा ने कहा, यमराजा ने, सावित्री ऐसा नहीं हो सकता, यमलोक आ गया, अब तुम वापस जाओ, इस देह से यमलोक में कोई नहीं जा सकता। अरे ऐसे कैसे जाऊं, मैं भारत की नारी हूं, मैं भारत की पतिव्रता नारी हूं, मैं पति के प्राण लिए बिना जाने वाली नहीं हूं। એ યમરાજા કે બે ચાર આશીર્વાદ આપી દઉં ને એટલે જતી રહેશે. કેવી આ દેશની નારી હશે. યમરાજાએ કીધું, માંગ સાવિત્રી, તને શું જોઈએ છે, આશીર્વાદ બે ચાર માંગી લે. આ દેશની સાવિત્રી આંચળ ફેલાવીને ઊભી રહી ગઈ. યમરાજા કહે, માંગ, બોલ શું જોઈએ છે? બોલે, વિચાર કરજે યમરાજા, मैं भारत की नारी हूँ, मैं भारत की ऋतुंभरा हूँ, मैं भारत की तेजस्वी ओजस्वी बुद्धि धराने वाली स्त्री हूँ। सोच लो यमराजा। बोले सोच लिया, मांगो तो सही, क्या चाहती हो? बोले मुझे ज्यादा नहीं चाहिए, एक वरदान चाहिए, एक वरदान चाहिए। ठीक है मांगो। मैं मेरे अंधे सास ससुर, મારા આંધળા સાસ સસુર, સાસુ સસરા મારા જે આંધળા છે ને, એ આંધળા સાસુ સસરા મારા કુખેથી જન્મેલા બાળકને સોનાના વાડકામાં ખીર ખવડાવે એવા આશીર્વાદ આપો. યમરાજા કહે તથાસ્તુ. યમરાજા કહે તથાસ્તુ. तो दो फिर चलो. बोले तथास्तु कहने से थोड़ी होगा, दे दो, आशीर्वाद दिया है तो. बोले क्या? सोचो मैंने क्या मांगा. मेरे अंधे सास ससुर, મારા આંધળા સાસુ સસરા મારા કુખેથી જન્મેલા છોકરાને સોનાના વાડકામાં ખીર ખવડાવે તો જન્મ ક્યારે થશે? મારા પતિ સાથે સહવાસ કરીશ ત્યારે ને, તો પતિને આપો. યમરાજા માથું ખંજવાળીને નીચે બેહી ગયા. બોલો, આ દેશની નારી કેવી હશે? યમરાજાએ સત્યવાનને પાછા આપી દેવા પડ્યા, લઈ જા સાવિત્રી, લઈ જા, આ ભારત દેશની નારી સાથે જીતી શકાતું નથી. તો બહેનો, આટલા સક્ષમ, આટલા બુદ્ધિજીવી, આટલા બધા તમે આમ શું કહેવાય, તમારા માટે હું કેવા શબ્દનો ઉપયોગ કરું ને એ મને સમજાતું નથી. તમારા માટે હું એક ખૂબ સરસ કવિતા લખીને લાવી હતી કે હું જઈશ ને તો આ બહેનોને હું જરૂર કવિતા સંભળાવીશ. એક એટલા માટે આ વિસ્તારના બહેનો બધા મોટા ભાગે બધા શિક્ષિકા બહેનો છે. મોટા ભાગે મેં જોયું કે આ વિસ્તારની બહેનો શિક્ષિકા હોય અને આ બહેનો થકી આગળ દેશ ચાલવાનો છે. શિક્ષક એ એવો શિક્ષક હોય, જે શિક્ષક હોય ને એ તો પોતે જગ્યા પર જ હોય. જેમ સડક હોય, સડક તો એક જ જગ્યા પર રહે, પણ સડક પર ચાલનારી ગાડીઓ આગળ વધી જતી હોય. એવી જ રીતના શિક્ષક હોય ને એ સડકની જેમ હોય, પણ શિક્ષક જે વિદ્યાર્થીઓને ભણાવે ને એ વિદ્યાર્થી દિનો દિન આગળ વધતો હોય. સમજાયું? પછી ચાણક્યજી કહે, यदि बच्चा गुरुकुल तक नहीं पहुंचता है तो गुरुजी को बच्चे तक पहुंचना चाहिए. શું કીધું? જો બાળક ગુરુકુળ કે સ્કૂલ સુધી નહીં પહોંચતું હોય તો શિક્ષકે બાળક સુધી પહોંચવું જોઈએ. તો કેવી રીતના? તો આપણી એક સંસ્થા છે એકલ અભિયાન. એમાં ગામનો છોકરો કે છોકરી હોય, એ ગામના છોકરાઓ સ્કૂલમાં નહીં જતા હોય એવાઓને ભણાવે દિવસમાં 3 કલાક, 1.5 કલાક સવારે, 1.5 કલાક સાંજે, અને ભણાવવાની સાથે સંસ્કાર આપે. હવે 1 લાખ વિદ્યાલય આપણી પાસે છે આખા દેશની અંદર. હવે વિચાર કરો, ચાણક્ય જેવા ચાણક્યજી કહીને ગયા હોય એનું પાલન આજે આપણે નથી કરતા. બીજી વાત, સરકારી સ્કૂલમાં આજે કોઈ પણ એવો વ્યક્તિ નથી કે પોતાના બાળકને સરકારી સ્કૂલમાં ભણાવવા માંગતો હોય. કેમ? એના પર ગૌર કરજો. સરકાર શિક્ષકને કેટલો પગાર આપે? 50થી તો ઉપર જ હોય.
હવે 50,000થી ઉપર સ્ટાર્ટ થાય પગાર, એ શિક્ષક આવે, પ્રાર્થના કરે, હાજરી પૂરે, પછી આમ મોબાઈલ લે, ટુક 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 ટુક, 12, 12:30 વાગ્યા સુધી ટુક ટુક કરશે. પછી બાળક જાય, "સર, હું લેસન?" "હારું હારું, આવું." 12:30 ચા પીવે, પછી 1:30 વાગ્યાની રિસેસ પહેલાં જાય, પછી એક પાઠ ધીરે ધીરે ચલાવે ને બે દાખલા આપી દે, કાં તો બે દાખલા ગણાવે, પછી કે આ દાખલા ગણી લાવવાના, બરાબર? બે દાખલા પાટિયા પર ગણાવે અને 10 દાખલા લેસનમાં આપે અને બપોર પછી એક પાઠ ચલાવે, એમાં બી 20 મિનિટમાં એક પાઠ ચાલી જાય. ખોટું લાગશે તો મને કાંઈ વાંધો નથી, પણ સાચી વાત કહેવામાં આ વ્યાસપીઠ જ બોલી શકે, ઠીક છે? એટલે સરકાર પગાર આપે એમાંથી અડધું તો ખાઓ ભાઈ, અડધું તો ખાઓ, અડધું તો ખાઓ. પછી અડધા પૈસા હોસ્પિટલમાં આપી આવો, અડધા પૈસા તમે વાપરો. તો એ જે તમે 20 મિનિટ ભણાવ્યું ને, એ જ પૈસા તમે વાપરશો, બાકી બીજા તો તમારા હોસ્પિટલમાં જ જશે. એટલે ગોર ચિંતન કરજો, ચિંતા કરવાની જરૂર નથી, હે ને? ચિંતન કરજો, ચિંતન. નહીં તો ચિંતા એસી ડાકણી કાટ કલેજા ખાય, વૈદ બિચારા ક્યા કરે, કબ તક દવા ખિલાય. ठीक है, इसलिए आज।